બનાસકાંઠા જિલ્લાના વાવ થરા પોલીસ સ્ટેશન વિસ્તારના સણવાલ ગામની સીમમાં વેન્યુ કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરની મોટી જથ્થાબંધ ખેપ ઝડપાઈ છે. પેરોલ ફર્લો અને વચગાળાની જામીન પરથી ફરાર આરોપીઓની તપાસમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે વેન્યુ કાર રજિસ્ટ્રેશન નંબર GJ 8 BS 1888 સણવાલથી પાનેસડા રોડ પરથી પસાર થવાની છે. મળેલી બાતમીના આધારે ટીમે નાકાબંધી ગોઠવી સણવાલ ગામની સીમમાંથી શંકાસ્પદ વેન્યુ કારને અટકાવી તપાસ કરી હતી. કારના ચાલક ભજનકુમાર હનુમાન રામ, જાતે બિશ્નોઈ ખિલોરી, રહેવાસી રતનપુર, તાલુકો ચિતલવાણા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન પાસે પાસ પરમિટ વગર ગેરકાયદેસર રીતે વાહન કરતી ભારતીય બનાવટની વિદેશી દારૂ અને બિયરની કુલ 1168 નંગ બોટલો અને ટીન મળી આવ્યા. ઝડપાયેલા દારૂ બિયરની અંદાજિત કિંમત રૂપિયા 7,81,021, જ્યારે વાહન સહિત કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 7,82,021 થવા જાય છે. પોલીસે આરોપીને સ્થળ પરથી ઝડપી લઈ દારૂ ભરાવનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Dilipsinh Rajput, Vav Tharad, Banaskantha. મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.